ગાંધીધામ ખાતે આવેલ મીઠીરોહરમા ડેમોલેશનની કાર્યવાહી હાથ ધરાઈ. આરોપી હનીફ ઇબ્રાહીમ સંઘાર, રહે મીઠીરોહર, તાલુકો ગાંધીધામવાળા પોતાની સુખ સાહેબી માટે મીઠીરોહર સીમ મહાલક્ષ્મી ગોડાઉન HK GIDC road પરની બાજુમાં રહેલ સરકારી પ્લોટમાં 1500 ચોરસ ફૂટમાં ગેરકાયદેસર દિવાલનો વરંડો બનાવી તેની અંદર રહેણાંક માટે ચાર જેટલી રૂમો બનાવી તથા બાથરૂમ બનાવી પાકો બાંધકામ કરી ગેરકાયદેસર કબજો કરેલ હતો, જે દબાણ આજરોજ તોડાવી હાલના જંત્રી ભાવ પ્રમાણે રૂપિયા 27,30,000 જેટલી કિંમતની સરકારી જમીન પરનું દબાણ દૂર કરાવેલ. આરોપીના ગુનાહિત ઇતિહાસ: રાયોટિંગ, મારામારી જેવા શરીર સંબંધી ગુનાઓ તેમજ પ્રોહિબિશન ગુનાઓ નોંધાયેલ છે. ડિમોલેશનનું સ્થળ: મીઠીરોહર સીમ મહાલક્ષ્મી ગોડાઉન HKની બાજુમાં જીઆઈડીસી રોડ પર, તાલુકો ગાંધીધામ.